હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે હું તમારી સાથે શેર કરીશ છાશનો એવો સરસ હેલ્ધી મસાલો કે જે તમે એકવાર બનાવશો તો તમે પણ એના ફેન થઈ જશો અને દર વર્ષે તમે આ જ રીતે બનાવશો. અને અત્યારે સિઝન ચાલે છે કે આપણે અત્યારે બધા મરી મસાલા કે એવું બધું અત્યારે સ્ટોર કરતા હોઈએ છીએ, તો આ મસાલો પણ હું આ સિઝનમાં સ્ટોર કરી લઉં છું. તો ચલો શરૂ કરીએ આજની રેસીપી. અહીંયા મેં ત્રણ કપ જીરું લીધું છે અને જીરું આપણે શેકવાનું નથી, સાબુત જ લેવાનું છે. ખાલી એને આપણે તડકે થોડીક વાર તપાડવું હોય તો તપાડી શકાય. અને બે કપ જેવા સૂકા ધાણા લીધા છે. ધાણાને પણ આપણે એકવાર તડકે થોડી વાર માટે, કલાક બે કલાક માટે તપાડી લેવાના. અને અડધો કપ જેવા કાળા મરી લીધા છે. કાળા મરી જો તમારે એડ ના કરવા હોય તો સ્કીપ કરી શકો છો, પણ કાળા કાળા મરી આપણા પાચન શક્તિ માટે બહુ જ સારા છે, એટલે તમે એમાં એડ કરો તો વધારે સારું. એટલે આટલા જીરું અને ધાણાની સામે આપણે અડધો જ કપ કાળા મરી એડ કરવાના છે. હવે આપણે એ બધું બરાબર મિક્સ કરી અને જોડે એને એક મિક્સર જારમાં ટ્રાન્સફર કરીશું અને એને પીસીશું. બધું એકસાથે નહીં, પણ એને બેથી ત્રણ બેચમાં આપણે પીસવાનું છે. જો તમે અલગ અલગ બધું પીસવા માગતા હોય તો પણ ચાલે, પણ મિક્સ કરીને પીસીએ તો આપણે બધું સરસ રીતે મિક્સ થઈ જાય. હવે આપણે એને આ રીતે ફાઇન પાવડર બનાવી લેવાનું છે. એને દરદરું નથી પીસવાનું, એકદમ ફાઇન પાવડર પીસી લેવાનું છે. અને જો તમારે એને ચાળવું હોય તો પણ ચાળી શકાય, પણ મેં આમાં ચાળ્યું નથી, એને આખું જ રાખ્યું છે, કેમકે એને ફાઇન જ પીસી લીધું છે મેં એટલે. હવે એને આપણે આ બધો જ પાવડર આ રીતે એમ પાવડર કરી અને એક મોટા વાસણમાં એને ટ્રાન્સફર કરી લેવાનો છે. અને હવે આપણે ફુદીનોને એનો પાવડર કરીશું. અહીંયા મેં જે ફુદીનો લીધો છે એને મેં કિલો ફુદીનો મેં આવી રીતે છાંયડામાં સૂકવી લીધેલો હતો અને સુકાઈ જાય પછી આપણે થોડીક વાર માટે એને અડધો કલાક માટે તડકો ખવડાવવો હોય તો ખવડાવી શકીએ, પણ એને પહેલાં છાંયડે સૂકવવાનો છે. તો એક કિલો ફુદીનો મેં આવી રીતે સૂકવીને લીધો છે અને એને પણ આપણે આ રીતે ફાઇન પાવડર કરી લેવાનો છે. આપણે કિલો ફુદીનો બન સૂકવીશું ત્યારે એનો આટલો થોડોક જ પાવડર બનશે, પણ એ આ જે માપ મેં લીધું છે એના પ્રમાણે એકદમ ઇનફ છે. હવે લીલા ધાણા પણ સેમ ટુ સેમ મેં લીલા ધાણા પણ ફુદીનાની જેમ એક કિલો લીલા ધાણાને પણ આવી રીતે છાંયડે સૂકવી લીધા હતા અને એને પણ આપણે ફાઇન પાવડર કરી લઈશું.
આ રીતે તમે જોઈ શકો છો કે ધાણા પણ કેવા સરસ પીસાઈ ગયા છે. જો મસાલામાં આપણે લીલા ધાણા અને ફુદીનો આ રીતે પીસીને એડ કરશું ને એટલે એટલું સરસ ગ્રીન કલર બી આવશે અને હેલ્થ માટે પણ બહુ સારું છે, પાચન શક્તિ માટે, અને એની ફ્લેવર પણ બહુ સરસ આવે છે. અને એક મિક્સચર જાર જેટલા મેં સૂકા મીઠા લીમડાના પાન પણ એમાં એડ કર્યા છે. જો તમે મીઠા લીમડાના પાન એડ કરવા ના માગતા હોય તો એને પણ સ્કીપ કરી શકો છો, પણ એડ કરશો તો વધારે સારું. આટલી ગ્રીન વસ્તુઓ મેં એમાં પીસીને એડ કરી દીધી છે. આ ત્રણે ત્રણ વસ્તુ મિત્રો ખાસ ધ્યાન રાખવાનું કે એને આપણે છાંયડે જ સૂકવીશું અને પછી એનો પાવડર કરવાનો છે. હવે અહીંયા મેં સિંધવ મીઠું લીધું છે, જે આખું હતું એને મેં આ રીતે ટુકડા કર્યા છે અને પછી એને મિક્સર જારમાં હું પીસું છું. જો તમારે આ મીઠું ના એડ કરવું હોય તો તમે આપણે જે આપણે આયોડિનયુક્ત નમક ખાઈએ છીએ ટાટાનું કે જે બી હોય એ નમક પણ ડાયરેક્ટ એડ કરી શકો છો. તો આ રીતે મેં બે કપ જેવું, જે આપણે કપથી કપના માપથી જીરું લીધું હતું એ જ માપથી બે કપ મીઠું મેં લીધું છે. તો મિત્રો આપણે મીઠાનું પ્રમાણ વધારે ઓછું તમે તમારા ટેસ્ટ પ્રમાણે કરી શકો છો. હવે સેમ એ જ કપ ભરી અને મેં સંચર લીધું છે. સંચરનો ટેસ્ટ આ મસાલામાં બહુ જ સરસ આવે છે. તો હવે આપણે આ બધી જ વસ્તુઓને બહુ સરસ રીતે મિક્સ કરી લઈશું. મિત્રો, આ મીઠાનું પ્રમાણ જે મેં આમાં માપ કરીને એડ કર્યું છે એ પરફેક્ટ આ મસાલો જેટલો બનાવ્યો છે એના પ્રમાણે છે, વધારે નથી અને થોડુંક ઓછું છે. પણ આપણે મીઠું કાચું ખાઈએ છીએ એટલે થોડું ઓછું પ્રમાણ હોય તો સારું, પણ જો તમારે તમારા ટેસ્ટ પ્રમાણે એને વધારે ઓછું કરવું હોય તો કરી શકો છો. હવે આપણો મસાલો બનીને રેડી છે અને તમે કોઈ પણ કાચની બરણીમાં એને ટ્રાન્સફર કરી અને આખા વરસ સુધી તમે આ મસાલો છાશમાં યુઝ કરી શકો છો. અને કોઈ ફ્રૂટની ચાટ બનાવો કે કંઈ પણ બનાવો એમાં પણ તમે આ મસાલો એડ કરો ને તો એટલો સરસ ટેસ્ટ આવે છે ને. તો મિત્રો જરૂરથી તમે એકવાર આ રીતે મસાલો બનાવી અને સ્ટોર કરજો છાશનો, અને આખું વરસ તમે છાશમાં નાખીને એન્જોય કરી શકો છો. અને આ મસાલાનો યુઝ તમે ચાટ મસાલા તરીકે પણ કરી શકો છો અને એ આપણા હેલ્થ માટે અને આપણે પાચન શક્તિ માટે આ મસાલો બહુ જ હેલ્ધી છે, કેમ કે આપણે એમાં બધી જ નેચરલ વસ્તુ એડ કરેલી છે. જો તમને એવું લાગે તો તમે થોડુંક નમક ઓછું પણ એડ કરી શકો છો. તો મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટ જરૂરથી કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇક અને શેર જરૂરથી કરજો. આપણે મળીશું નવા વિડીયો સાથે. Bye, take care.